અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના નેત્રોડિયા ગામે બે મકાનોમાં અચાનક આગ લાગવાની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. બાયડના નેત્રોડિયા ગામે રાત્રિના 12:30 વાગ્યાના અરસામાં બે મકાનોમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. રાત્રિના સમયે પરિવાર ઘરમાં હતો. એ સમયે એક મકાનમાં આગના ધુમાડા નીકળતા જોઈને તરત ઘરના સદસ્યો બહાર દોડી આવ્યા હતા. આગની ભીષણતા એટલી હતી કે બાજુના મકાનને પણ આગની જ્વાળાઓએ ઘેરી લીધી હતી. જોતજોતામાં બંને મકાનો આગમાં લપેટાઈ ગયા. આસપાસના લોકો દોડી આવ્યા બાદ મોડાસા નગરપાલિકા ફાયર વિભાગને આ મામલે જાણ કરતા ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. જો કે આગ કયા કારણોસર લાગી એ જાણી શકાયું નથી. ત્યારે 2 કલાકની જહેમત બાદ ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.